હર્નિએટેડ ડિસ્ક. આ નામ સાંભળીને જ ઘણા લોકોને એ તીવ્ર દુખાવો યાદ આવી જતો હશે, ખરો ને? પણ સારી વાત એ છે કે ગભરાવાની જરૂર નથી. જો આપણી પાસે સાચું જ્ઞાન અને યોગ્ય પદ્ધતિઓ હોય તો સાજા થવાના રસ્તા પર ચોક્કસપણે આગળ વધી શકાય છે. તો ચાલો, આજે આપણે ફિઝિયોથેરાપીના સિદ્ધાંતો પર આધારિત એક સ્પષ્ટ માર્ગદર્શિકા જોઈએ, જે સાજા થવાની આ સફરમાં મદદરૂપ થશે. તો આજે આપણે શું શું જોવાના છીએ? સૌથી પહેલાં તો આ હર્નિએટેડ ડિસ્ક છે શું, પછી દુખાવાના પહેલા તબક્કામાં તરત રાહત કેવી રીતે મેળવવી એ જોઈશું. બીજા તબક્કામાં આપણી ગતિશીલતા અને તાકાત પાછી કેવી રીતે લાવવી એ સમજીશું. પછી વાત કરીશું લાંબા ગાળાની આદતો અને બચાવની. અને હા, સૌથી અગત્યનું, ડૉક્ટર પાસે ક્યારે જવું જોઈએ એ પણ જાણીશું. તો ચાલો શરૂઆત કરીએ એકદમ મૂળભૂત સવાલથી કે આખરે આ હર્નિએટેડ ડિસ્ક છે શું? કોઈપણ સમસ્યાને ઉકેલતા પહેલા એને સમજવી ખૂબ જ જરૂરી છે, બરાબર ને? સરળ ભાષામાં સમજીએ તો આપણી કરોડરજ્જુના મણકા વચ્ચે એક નાની ગાદી જેવી ડિસ્ક હોય છે. તમે એને જેલી ડોનટ જેવું સમજી શકો છો. એની બહારનું પડ મજબૂત હોય છે અને અંદર નરમ જેલી જેવો પદાર્થ હોય છે. હવે જ્યારે કોઈ કારણસર બહારના પડમાં તિરાડ પડે છે, ત્યારે અંદરની જેલી બહાર નીકળી આવે છે અને આ બહાર આવેલી જેલી એ જ બાજુમાંથી પસાર થતી નસ પર દબાણ કરે છે. બસ, આ જ છે દુખાવાનું મુખ્ય કારણ. તો સવાલ એ થાય કે આવું થાય છે કેમ? મોટાભાગના કિસ્સાઓમાં એના કારણો આપણી રોજિંદી આદતોમાં જ છુપાયેલા હોય છે, જેમ કે કલાકો સુધી ખરાબ પોસ્ચરમાં બેસી રહેવું, અચાનક ઝટકા સાથે વળવું કે પછી ખોટી રીતે કોઈ ભારે વસ્તુ ઉપાડી લેવી. હા, અને જો આપણા પેટ અને પીઠના, એટલે કે કોર મસલ્સ નબળા હોય તો પણ આ સમસ્યા થઈ શકે છે. અને ઉંમર સાથે થતો ઘસારો તો છે જ. ચાલો હવે વાત કરીએ સૌથી અગત્યના અને તાત્કાલિક કરવાના ઉપાયોની, એટલે કે પહેલો તબક્કો, દુખાવાના પહેલા પાંચ દિવસમાં શું કરવું? આ સમય ખૂબ જ નાજુક હોય છે. તો આ સમયે શું કરવું અને શું બિલકુલ ન કરવું? જો, સૌથી પહેલાં તો કોલ્ડ થેરાપી, એટલે કે બરફનો શેક, દિવસમાં ત્રણ વાર પંદર વીસ મિનિટ માટે. એનાથી સોજો ઓછો થશે. બીજું, થોડું થોડું હળવું ચાલવાનું રાખો અને સૂતી વખતે જો પડખે સૂવો તો બે ઘૂંટણ વચ્ચે અને જો સીધા સૂવો તો ઘૂંટણ નીચે ઓશીકું રાખો. હવે શું નથી કરવાનું? સૌથી મોટી ભૂલ જે લોકો કરે છે, લાંબા સમય સુધી પથારીમાં પડ્યા રહેવું. એ ટાળો. નરમ અને ઊંડા સોફા પર બેસવાનું ટાળો અને હા, ઝૂકવાનું, વળવાનું કે ભારે વસ્તુ ઉપાડવાનું તો ભૂલી જ જાઓ. એક વાત ખાસ યાદ રાખવા જેવી છે, હલનચલન એ જ દવા છે. ભલે દુખાવો હોય, પણ સાવ પડ્યા રહેવાથી સ્નાયુઓ વધુ જકડાઈ જશે અને નબળા પડશે. એટલે હળવી, સાચી હલનચલન હીલિંગ પ્રોસેસને ઝડપી બનાવશે. ઓકે, તો પહેલા થોડા દિવસો નીકળી ગયા અને દુખાવામાં થોડી રાહત થઈ. હવે શું? હવે આપણો ફોકસ ખાલી દુખાવો મેનેજ કરવા પર નહીં, પણ શરીરને ફરીથી મજબૂત અને ગતિશીલ બનાવવા પર રહેશે. અહીંથી પુનઃનિર્માણની સાચી શરૂઆત થાય છે.
અહીં આપણે કેટલીક ખૂબ જ હળવી કસરતોથી શરૂઆત કરીશું, જે ફ્લેક્સિબિલિટી પાછી લાવવામાં અને ડિસ્ક પરનું દબાણ ઘટાડવામાં મદદ કરશે, જેમ કે pelvic tilts, knee to chest stretch અને કેટ કાઉ સ્ટ્રેચ. એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, દરેક કસરત એકદમ ધીમેથી અને એટલી જ કરવાની છે જેટલી દુખાવા વગર થાય. હવે એક એવી કસરતની વાત કરીએ જે હર્નિએટેડ ડિસ્ક માટે, ખાસ કરીને સાઇટિકાના દુખાવા માટે ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. એ છે મેકેન્ઝી એક્સટેન્શન. આ કસરતમાં આપણે પેટ પર સૂઈને ધીમે ધીમે છાતીને ઉપર ઉઠાઈએ છીએ, પણ કમર જમીન પર જ રહે છે. આનાથી થાય છે શું? આ હલનચલનથી જે ડિસ્કનો ભાગ બહાર નીકળી ગયો છે એને પાછો પોતાની જગ્યાએ, એટલે કે કેન્દ્ર તરફ જવામાં મદદ મળે છે અને એનાથી નસ પરનું દબાણ ઘટે છે. પણ હા, આ કસરત ખૂબ જ સાવધાનીપૂર્વક અને નિષ્ણાતની સલાહ મુજબ જ કરવી જોઈએ. સરસ. તો હવે ગતિશીલતામાં થોડો સુધારો આવી ગયો છે. હવે સમય છે તાકાત વધારવાનો. આપણી કરોડરજ્જુને ભવિષ્યમાં સુરક્ષિત રાખવા માટે એક મજબૂત કોર, એટલે કે પેટ અને પીઠના મજબૂત સ્નાયુઓ બનાવવા ખૂબ જ જરૂરી છે. આ માટે બે શ્રેષ્ઠ કસરતો છે, બર્ડ ડોગ અને બ્રિજ પોઝ. આ બંને કસરતોની ખાસિયત એ છે કે એ પીઠ પર કોઈ જાતનો તણાવ લાવ્યા વગર કરોડરજ્જુની સ્થિરતા અને બેલેન્સ સુધારે છે. સમજો કે આ કસરતો તમારી કરોડરજ્જુની આસપાસ એક મજબૂત સુરક્ષા કવચ બનાવે છે. જુઓ, રિકવરીનો મતલબ ખાલી કસરત કરવી એટલો જ નથી. રિકવરી એટલે એ રોજિંદી આદતોને બદલવી જે કદાચ આ સમસ્યાનું કારણ બની હોય. આપણે લાંબા ગાળા માટે આપણી કરોડરજ્જુનું રક્ષણ કેવી રીતે કરી શકીએ એના પર ધ્યાન આપવું પડશે. આ માટે કેટલીક નાની પણ ખૂબ જ અસરકારક ટિપ્સ છે, જેમ કે બેસતી વખતે પીઠ પાછળ તકિયો રાખો. કોઈ વસ્તુ ઉપાડવી હોય તો કમરમાંથી નહીં, ઘૂંટણ વાળીને ઉપાડો. ઉપાડેલી વસ્તુને શરીરથી નજીક રાખો. દર ત્રીસ મિનિટે પોતાની પોઝિશન બદલો. અને હા, બેસતી વખતે પગ પર પગ ચડાવવાનું ટાળો. આ નાની નાની આદતો છે, પણ લાંબા ગાળે એ મોટો ફરક પાડી શકે છે. હીલિંગ ફક્ત બહારથી નથી થતું, અંદરથી પણ થાય છે. આપણો ખોરાક આમાં મોટો ભાગ ભજવે છે. એન્ટી ઇન્ફ્લેમેટરી ખોરાક, જેમ કે બેરી, લીલા શાકભાજી, સેલ્મોન, અખરોટ, હળદર, આદુ, આ બધું સોજો ઘટાડવામાં મદદ કરે છે. અને પાણી. આપણી ડિસ્કનો એંશી ટકા ભાગ પાણીનો બનેલો છે, એટલે દિવસમાં આઠથી દસ ગ્લાસ પાણી પીવું અત્યંત જરૂરી છે. પ્રોસેસ્ડ ફૂડ, ખાંડ અને આલ્કોહોલથી દૂર રહેવામાં જ સમજદારી છે. હવે એક સામાન્ય સવાલ કે આમાં કેટલો સમય લાગશે? જો, સાજા થવાનો સમય દરેક વ્યક્તિ અને સમસ્યાની ગંભીરતા પર આધાર રાખે છે. હળવી સમસ્યા હોય તો ચાર છ અઠવાડિયા, મધ્યમ હોય તો છથી બાર અઠવાડિયા અને ગંભીર હોય તો ત્રણથી છ મહિના પણ લાગી શકે છે. પણ બે શબ્દો યાદ રાખજો, ધીરજ અને સાતત્ય. એ જ સફળતાની ચાવી છે.
અત્યાર સુધી આપણે જે વાત કરી એ બધું ખૂબ જ ઉપયોગી છે, પણ અમુક એવા સંકેતો પણ છે જેને બિલકુલ અવગણવા ન જોઈએ. ચાલો એ રેડ ફ્લેગ્સ વિશે જાણીએ, જેને જોતા જ તરત ડૉક્ટર પાસે જવું જરૂરી છે. જો આમાંથી કોઈ પણ લક્ષણ દેખાય તો તરત જ મેડિકલ હેલ્પ લેવી. જેમ કે બંને પગમાં ખાલી ચડી જવી કે નબળાઈ લાગવી, બ્લેડર કે મળમૂત્ર પર કંટ્રોલ જતો રહેવો, આરામ કરતી વખતે પણ અસહ્ય દુખાવો થવો કે પછી કમરના દુખાવા સાથે તાવ આવવો. આ કોઈ સામાન્ય લક્ષણો નથી અને તે કોર્ડા ઇક્વિના સિન્ડ્રોમ જેવી ગંભીર સ્થિતિનો સંકેત હોઈ શકે છે. આ બાબતમાં જરા પણ મોડું ન કરવું જોઈએ. આખી વાતનો સાર એક જ વાક્યમાં છે: હલનચલન એ દવા છે, સાતત્ય એ શક્તિ છે અને સાજા થવું શક્ય છે. આપણું શરીર અદ્ભુત છે. જો આપણે એને યોગ્ય સાધનો અને સતત પ્રયત્નો આપીએ તો એની સાજા થવાની ક્ષમતા ગજબની છે. તો આજના આ વિશ્લેષણના અંતમાં એક સવાલ વિચારવા જેવો છે. પોતાની કરોડરજ્જુના લાંબા ગાળાના સ્વાસ્થ્ય માટે આજથી જ પોતાની મુદ્રા કે હલનચલનમાં એવો કયો એક નાનો ફેરફાર છે જે શરૂ કરી શકાય? યાદ રાખજો, સ્વસ્થ પીઠનો રસ્તો આવા નાના નાના પણ રોજિંદા સભાન પ્રયત્નોથી જ બને છે.